જય માતાજી મિત્રો, જુઓ એસ એમ ઠાકોર શું બોલે છે. આગળ પૂરો વીડિયો અને એના રેકોર્ડિંગ પણ સાંભળો. કોક ફૂટાથી મેટર થઈ છે, તેના માટે એસ એમ ઠાકોર શું બોલે છે જુઓ આગળ અને રેકોર્ડિંગ પણ સાંભળો. બેન સામે કોક છે, કેવી રીતે બોલે છે જોઈ લો મિત્રો પૂરો વીડિયો. વીડિયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. એસ એમ ઠાકોરને થયો છે પ્રોબ્લેમ કોક.
જય માતાજી મિત્રો, હું એસ એમ ઠાકોર. મિત્રો, બહુ દુઃખ સાથે આજે તમને બધાને એક વાત જણાવી રહ્યો છું કે આ મારો ઇન્સ્ટાગ્રામનો છેલ્લો વીડિયો છે અને આ વીડિયો અપલોડ કર્યા પછી હું આત્મહત્યા કરી રહ્યો છું. મિત્રો, તમે બધા મને સમજજો. હું તમને આજે એક મારી હકીકત જણાવું કે હું છેલ્લા બે વર્ષથી એક છોકરીને લવ કરતો હતો. તો તો થોડાક ટાઈમ પહેલાં, મતલબ બે દિવસ પહેલાં, મારાથી ભૂલથી ઇન્સ્ટાગ્રામમાં એક પોસ્ટ નખાઈ ગઈ એના ભેગી. તો એ પોસ્ટ નાખ્યા પછી મને ઘણા બધા ધમકી ભર્યા ફોન આવ્યા અને મેસેજ આવ્યા કે તે પોસ્ટ કેમ નાખી. તો એ પોસ્ટ મેં ડિલીટ કરી દીધી પાંચથી છ મિનિટમાં, અને ડિલીટ કર્યા પછી પણ કાલના એ લોકો મને ધમકી આપેલા છે ને ફોન કરેલા છે કે તને મારી નાખશે, આમ કરી નાખશે, તેમ કરી નાખશે. મિત્રો, આ બધું મેં રેકોર્ડિંગ પણ કર્યું છે, જે હું આ વીડિયો નાખ્યા પછી ઇન્સ્ટામાં પોસ્ટ કરીશ. અને મિત્રો, આ મારો છેલ્લો વીડિયો છે. આ વીડિયો બનાવ્યા પછી હું આત્મહત્યા કરી લઈશ. અને મિત્રો, વાત એવી હતી કે આ લોકોને બિલકુલ ગમતું નહોતું અને ખાસ તો એના મા બાપ એના મા બાપને આ વસ્તુ નહોતું ગમતું. એથી કરીને મેં ઘણીવાર એમની એમની જોડે માફી પણ માગેલી કે મારાથી ભૂલથી પોસ્ટ થઈ ગઈ છે અને આવી ભૂલ હું કોઈ દાડો નહીં કરું, મને એક વખત જતો કરો. તો એમની મમ્મીએ મને ફોન કર્યો, એમના પપ્પાએ મને ફોન કર્યો, મને ઘણી બધી ધમકીઓ આપી. અને આનાથી ગઈ રાતે મને એના ભાઈએ ઘરે પણ બોલાવ્યો હતો કે મારા ઘરે તું આય, આપણે બેસીને વાત કરીએ. હું એના ઘરે ગયો હતો તો એવો મારા ઉપર ખોટો આરોપ નાખ્યો કે મને મારવા ઘરે આવ્યો હતો. બાકી મિત્રો, મારો એવો કોઈ ઈરાદો નહોતો. અને ખાસ વાત એ કે આજે એમનો મારામાં ઘણા બધા ફોન આવેલા છે કે વહેલો તારી ઉપર ફરિયાદ કરી દઈશું અને મારી છોકરીને લઈ જઈને કેસ કરાવી નાખશું. તો મિત્રો, કોઈ પણ મા બાપ એમની છોકરી જોડે ગમે તે કરાવી શકે. એ છોકરી ભલે ગમે તેને સાચો લવ કરતી હોય, પણ છોકરી જોડે એ ગમે તે કરાવી શકે. તો મિત્રો, આ જે મને ધમકી આપેલા છે એમનું નામ જયંતિજી ઠાકોર, ગામ મોજરું, અને ગીતાબેન ઠાકોર, ગામ મોજરું, જેમને હું આ વિડીયા પછી રેકોર્ડિંગ પણ નાખું રહ્યો છું. અને મિત્રો, હું અહીંયા રેલવે ફાટક ઉપર બેઠો છું, નીચે કેનાલ છે. હું બેથી ત્રણ કલાક રાહ જોઈશ. જો મને ન્યાય ના મળ્યો કે મને આ લોકોએ એમને એમ ધમકી આપવાનું ચાલુ રાખ્યું, તો હું મારા મા બાપની કસમ ખાઈને કહું છું કે હું જીવતો નહીં રહું, મરી જઈશ. અને મારું મરવાનું કારણ બસ આ બે જ વ્યક્તિઓ છે, ગીતાબેન ઠાકોર અને જયંતિજી ઠાકોર, બંનેનું ગામ મોજરું. અને મિત્રો, જે મેં પોસ્ટ નાખી હતી એ કંઈ હાવ એટલી ખરાબ નથી નાખી. તમે જુઓ, આ ફોટો જુઓ ખાલી. મેં બસ આવી પોસ્ટ નાખી, એમાં આ લોકો મને છેલ્લા બે દિવસથી ધમકી આપે રાખે કે તને મારી નાખશું, આમ કરી નાખશું. તો મિત્રો, આ મારો છેલ્લો વિડીયો છે. આજ પછી હું તમને જોવા નહીં મળે ચાહે.
શું કશું વાંધો નહીં,
તારી મારી ભૂસ મરાવા નાશો તો નાજીના તારી માનો તારી બુનનો નાશો હોત તો ના ના તારી મારી ભૂસમાં બનાવે ઘરે, તારી મારી ભૂસમાં લંડ ઘાલીને ના બનાવે, તારી માના મોય ઘાલીને હલાઈને બનાવો તો એમ બનાવીને કેમ તેના નાશો?
વાંધો નહીં, તમે કરજો ફરક.
અને તારી બુનને લંડ ઘાલવો હોય ને તો મારા છોકરા ઘણા છે ને બધાય છે, તારી બુનને તારી માને ઘાલશે.
મેં મેં તમને સાત વખત પૂછીને વિડીયો બનાવ્યા હતા એના પહેલા.
હોય હાથનો છે ને તારી માની ભૂસ મારે નાખે. ઓય સોજા તું રાત રાત તારું ભૂડું હું ફોડી નાખું અને એક એક બાલ ઉખાડું, તને ખબર નહીં મારી.
કશું વાંધો કશું વાંધો નહીં, તમે તાર કરજો બરાબર. બસ બીજું શું, તમે આમાં રાજી રહો.
હોય તું આ વિડીયો બનાવે છે નાશા, તારી તો હવારી વાત છે, આ તારી ને હવારી તારો તોડી નાખશે, તારો લેકો અમે પહેરીને આવતી. આવા સોડિયાના વાયરલ વિડીયો કરો છો કોકની સોડિયું મારવા.
કશું વાંધો
ઘરે તમારી માયું તમારી બુનું નથી હોતી, હાથ દના ઊંઘો કે ને એટલા બધા ઉલાડા હોય તો ના ના ઊંઘો સોજા એક દના તારા બાપના પેટનો હોય ને તો મન ભેળો થા.
મેં પણ ચો કોઈ ખરાબ ફોટો નાખ્યો?
હું આ તને જોવો છે તો તું કેટલો સાથી વાળો છે, તું તારામાં તાકાત હોય ને તારા બાપના પેટનો ઓળગણાના પેટનો છે તું નેસ માર્યો નેસ.
મેં ચો કોઈ ખરાબ ફોટો નાખ્યો કહો? પણ મેં ચો કોઈ ખરાબ ફોટો નાખ્યો?
તો તારા બાપના પેટનો નથી, તારા બાપના પેટનો હોય તો સોજા હોમી સાથી આય, તારો એક એક બાલ ઉખાડવાની મારામાં તાકાત છે, સમજો?
મેં ચો કોઈ ખરાબ ફોટો નાખ્યો?
તું વિડીયા છે ને બનાવે છે આવા?
મેં ચો પણ કોઈ ખરાબ ફોટો નાખ્યો?
તારી માનો બનાવે છે, તારી માનો તારી બુનનો તું નહીં બનાવી કરતો?
હા તો વાંધો નહીં, તમે
તારી માને હાથ દંડની વહુ કરે અમારા છોકરા બધાય. ના ના તારી માનો વિડીયો બનાય સોજા. તું કહેતો કે અરે નથી બોલતા નથી બોલ્યા કરે સોજા, તને સારું બોલ્યા હતા કે અમે કઈ ભોળા નથી, ગતું સી નથી જ પાછો.
તમ તાર તમ તાર તમને જેમ મન લાગે ને એમ કરો બસ.
હવારી કેસ ભોસના તારા માથે થાશે ને તને મારી મારી તોડાઈ નાખો, કને પાક મૂકી તો મારા બાપના પેટની નહીં એ તું ભૂલ્યો પાછો. અને જો બી આ ભતોડ છે પાછો. હોય તું કહેતો હશે તું શું અમને ચકાવે છે? તું બધાને ચકાવતો હતો કે અરે આવે છે ને આવે છે, અને આમાં કેટલો થાય છે કેટલો ઓલો કરે છે એ તું વર રાખે.
પણ મારી વાત મારી વાત સાંભળો, મેં ખાલી ફોટો મેં મારી વાત સાંભળો, મેં ખાલી ફોટો નાખ્યો, મેં ચો કોઈ ખરાબ ફોટો નાખ્યો એ કે તમે?
એકનું એકનું નામ આવશે.
મેં તો કઈ
એટલે ખરાબ નાખે છે, બાસ ફરી જશે નાખે છે, મારો રિયલ ફોટો છે, તું હજી મને એમ કે છે આખા ગામમાં શું જોઈએ એક વૈ થાય છે.
આ ફોટો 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 તો હાસો છે.
અત્યારે એમ ખાવા કોઈ ઘટતું નથી, આખી હોતું ને મારી એમને એમ બેઠી છે.
મેં ચો કીધું મૂચે કઈ પણ મૂચે એમ કરો છું ફોટો ખોટો ફોટો મેં પાડો તો હાસો ફોટો, પણ મેં ફોટો નાખ્યો મારાથી ભૂલથી નખાઈ ગયો હતો, એ મેં ડિલીટ કરી દીધો હતો સો સો સાત મિનિટમાં તરત.
ના ના કેમ તમે ફોટા એવા વાયરલ નાખી? તમારી માયાના તમારી બુનાના વાયરલ નહીં કરી કરતા?
પણ પણ મારી મારી વાત મારી વાત સાંભળો, સો મિનિટમાં મેં ડિલીટ કરી દીધો હતો ફોટો અને એ મારે ભૂલથી ભૂલથી નખાઈ ગયો હતો.
કોકની છોડીને મારવાની તમે ક્યારે? અરે એક મિનિટમાં તારી માને ઝાલીને વહુ કરે એવા બનાવીને તે નાશા ચમ તું એમ કે કે ફોટા તે ચમ બનાવે તારી માને હાથદરની તો વહુ કરે.
ભૂલ મારાથી મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારાથી મારાથી ભૂલથી નખાઈ ગયો હતો ને મેં ડિલીટ કરી દીધો તરત.
ના ના તારી માને ગધાડા વહુ કરે.
તું રહીશ ક્યાં?
હવે એ એમ કે ભૂલથી નખાઈ ગયો હવે તમે.
તમ તાર તમારી મરજી પડે એ કરો તમે.
ના ના નખાઈ ગયા તારી માને કૂતરા વહુ કરે સોજો તમે રોજ છે તમારી માને તમે જાલી જાલીને વહુ કરો. આ વિડિયા બનાવ્યા છે તમે હોતારો તમારી ગોડના તોડાઈ નાખો તો થઈ ગયો સમજો.
જો સુબાજી સુબાજી સુબાજી, મેં ફોટો ભૂલથી મારથી નખાઈ ગયો હતો, બરોબર?
આ તું અહીંયા જબરા હોય ને તો હોમી સાથી તારો એક એક કોલ કરું તારો.
અને એ મેં તરત ડિલીટ કરી દીધો હતો.
ના ના તું એમ કહેતો ને કે હું ભોળો છે ને મને ઓમ કરે ને ઓમ કરે.
અને એ ફોટો કંઈ એવો ખોટો ફોટો ખરાબ નતો, ખાલી ભેગો પાડેલો હતો.
આ હું ભોળી નથી, હું આટલી આટલી ભોયમાં છું, જેટલી બારી છું ને એટલી ભોયમાં છું સમજો. અને સીરી નાખું ત્યાં ભૂડું ફોડી નાખું. આ વિડિયા બનાવનારું મારી છોડીને ઓલું કરનારું તને ખબર નથી? અને કૂતરું
પણ એણે મારી વાત સાંભળો,
મારે કોઈ તારી વાત નથી વાપરી બિલકુલ સફા બંગલા જોજે કસા શેડા તારી વાત શું હું વાપરું?
મારી મારી વાત સાંભળો, અમે મરજીથી ફોટો પાડેલો હતો ને એ હું નાખતો નતો, પણ ભૂલથી નખાઈ ગયો હતો ને એ મેં તરત ડિલીટ કરી દીધો હતો.
દાદા બધા કંધા તને લાદે ના આવી લાદ વણા
પણ ભૂલથી નખાઈ ગયો, મેં એ કે ખરાબ ફોટો નથી, ખાલી ભેગો પાડેલો છે અને એ મેં ડિલીટ કરી દીધો હતો એક મિનિટમાં.
ખરાબ ફોટો નાશા કેમ તને નથી ખબર કે આ કોણ છે હું હે?
મારથી ભૂલથી નખાઈ ગયો ફોટો, મેં જાણી જોઈને નથી નાખ્યો, ભૂલથી નખાઈ ગયો.
જાણ જોઈ નથી નાખ્યો તારી માન ઝાલીને તું વહુ કરે આખા ગામમાં મને સાવા કરી.
અને એ અમે મરજીથી પાડેલો કે મેં એને હરપારનો તો કંઈ પડાયો નહીં ફોટો કે તું લે પાડી.
તારી માને તું વહુ કરે તું રે ક્યાં તું તારે તમ રહેવું એમ રે જે કરવું ઈ કર દે.
તમ તાર વહેલો તમારે મને મારી નાખો ને તો મારી નાખજો બસ.
તું જાય
વહેલો હું આવીશ તમારે ઘરે બસ.
મમ્મી સાતીએ ખાલી આવી હું તને જોઉં તો સાતીએ ખાલી મારા કન આય.
હા તો વાંધો નહીં, હું તમારે ઘરે આવીશ બસ. તમ તાર તમારે જે કરવું બસ.
આ તો મને હોદે તું કીધું ને હું ફોડું ફોડી નાખું.
વાંધો નહીં, તમ તાર તમારે જે કરવું, હું તમ તાર તમારા ઘરે આવીશ બસ.
મમ્મી સાતીએ ખાલી મારા કન આવો. તમે જબરા છો ને મારે જોવા છે તમને. તમે બધે કહેતા હશો ને તમે બધે કહેતા હશો ઓલે મેં આમ કર્યું હું આમ કર્યું હું બહાદુર છું.
હું તમારે
તમે જબરા હોય ને તો મારા કન આવો, મારે જોવા છે તમને.
હું મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, હું તમારા ઘરે વહેલો આવીશ.
મારી માને ભાતબરના લાદી લાલી બહુ કરે.
તમ તાર મને મારી નાખો ને, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, પણ મારી વાત મારી વાત સાંભળો, તમ તાર હું હું વહેલો હું હું વહેલો તમારા ઘરે આવીશ, બરોબર?
તમારી વાતો પૂછ્યું અમારે નથી વાપરવી. શેડાળા બે શેડાળા બસલા
તમારે મને મારી નાખો ને તો મારી નાખજો, બાકી એના વગર હું નહીં રહેવાનો. હો વાત નહીં વાત.
ગત્તું કાપી નાખું તને તને ક્યાં ખબર હતી? ના ના તને ગત્તું કાપી નાખું.
હું એના વગર એક હું એના વગર નહીં રહેવાનો ગતું.
તારી માને તું વહુ કરે તો રાવાનો છે કે
હું એના સુબાજી જુઓ, તમને કહું, હું એના વગર નહીં રહેવાનો. રેડી?
ઈએ ક્યાં જાશે? ઈએ પહેલી તો અહીંયા જ હશે.
એના વગર હું એક મિનિટ નહીં રહેવાનો.
પહેલી વાત લઈને તો ઈ આયા હતા એટલે પેલા તો ઈ હલવા છે. પેલા તો ઈએ બધું હરખું થશે.
એના વગર હું એક મિનિટ રહેવાનો નહીં. મને તમ તાર હું વહેલો કરી આવીશ, મને મારી નાખો ને તો મારી નાખજો, મને મારી નાખો ને તો મારી નાખજો વહેલો.
તમે વર રાખો ને બધાને જેટલા છે એટલા બધાને લેવા ગયું તમે. આ હળગું છે અહીંયાથી મારે.
સુબાજી એમ કહીજો, મને વહેલો મારી નાખો ને તો મારી નાખે, હું કરી જતો રહીશ બસ.
ના
તમ તાર વહેલો તમ તાર તમારા સીધા તમારા તમારા સીધા પગમ.
તું રહીશ ક્યાં એમ કે તું.
હું ચાય નહીં જો, હું તમા હું ચાય નહીં જો, હું ચાય નહીં, હું ચાય નહીં જો, હું તમારે કઈ આવીને વહેલો આવીને ઊભો રહીશ.
અને જો કોઈ થાય કરે કોઈ ઓલું થાય તો તમે રહેવાના છો ક્યાં, એટલું યાદ તમે કરજો.
તમે તારે મને મારી નાખો ને તો મારી નાખજો, બાકી હું એના વગર નહીં રહેવાનું.
હા, ચાલ, તારા બાપનો પેટનો હોય ને તો સોજ્યા આવદી અને ઓયથી જો પાછો લાવવા આલું ને તો હું મારા બાપના પેટની ને ઓળગણાના પેટ એટલે હું તને ત્યાં જ આલું કહું છું, છાતી ઠોકીને કહું છું, સમજ્યો?
હા તે વાંધો નહીં તમે પણ તમ તમ તાર તમારે જે કરવું બસ. હા પણ હું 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 વહેલો તમારા તમારા પગમાં બસ, તમારે જે કરવું એ કરજો બસ.
અને તારા બાપનો પેટનો હોય ને તો આવજી આવજી ને આવજી. તું તો ઓળગણાના પેટનો છે, ઓળગણાના પેટનો, તારા બાપના પેટનો નથી તું.
હા પણ હું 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 વહેલો તમારા હું વહેલો તમારા પગમાં બરોબર, તમારે જે કરવું એ કરજો.
નકે આવી આવી કોકની કુડીએ ના વિડીયા બનાવી બનાવી ના નાખે ને ના ના ને તું કસબા શેડાળા શેડાળા તું ક્યાં છે શેડા
નથી ના મેં વિડીયા બનાવીને ફોટો પાડેલો હતો, એ ભૂલથી ભૂલથી નખાઈ ગયો છે, ભૂલથી નખાઈ ગયો છે, નથી મેં ના છે. પણ મારી વાત સાંભળો, ભૂલથી નખાઈ ભૂલથી ફોટો નખાઈ ગયો હતો.
શેડા? તું તને ક્યાં ખબર છે એની મારી? તું કહેતો છે આ ને બોલે ને બોલે કરે ને મારા મેં વિડીયા બનાવી નાશા છે તો મારું કોઈ દાડો હું હાથમાં નહીં આવે.
તમ તાર હું પણ હું તમને મોઢે કરું હું તમને મોઢે કરું ને તમ તાર મને મારી નાખો ને તો મારી નાખજો બસ.
હું એક બુલેટ ને પકડી રાખું, તાર હું ના વાપરી હેટ બાલા
મને મારી નાખો ને તો મારી નાખજો બસ. વહેલો તમ તાર તમારે ઘરે આવીને ઊભો રહીશ તમ તાર બસ.
ઓય તું બાલે ના ભાળે તું મારો ફોન ખાલી ઉપાડ દે.
વાંધો નહીં તમ તાર વહેલો હું તમારે ઘરે આવીને તમારા ઠેઠ પગમાં બસ. તમારે મને મારી નાખો જે કરવું એ કરજો બરોબર બસ તમ તાર.
અરે આવજી, હું કહું છું કહું જો તારા બાપના પેટનો હોય ને તું આવજી, હું વાટ જોઈને બેઠી છું. આ તારી પોઠીઓની ભરેલી શરીર લઈને પૂજાને ખુશ કાલું મોતડા બારી કાઢી નાખું.
વાંધો નહીં તમ તાર હું તમારે ઘરે આવીશ બસ, તમારે જે કરવું એ
એ મને કાળા પડે છે, તું ખાલી મારી હોમી સાટી આવે, ભલે મારું દૂધ ખાવું થાય ચીડે, પણ તને તો ગતું ઘસી નાખો.
તમ તાર તમારે જે કરવું હું તમારે ઘરે વહેલો આવીશ બસ.
તું હજી મોડો જતો થઈશ મારો, તને હજી ને ખબર હોય મારી કે શું છે આ.
હું હું શું કરું તમને, હું શું કરું?
તને સારું બોલે ને ભોળું બોલે ને, આ નથી જોનતી હતી એ જોનતી હતી ભોળું બોલે આ ને સમજ્યો?
પણ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
એ તાર ના હોતું હે બાલા વાંડાળા, એ તારું હોભળતી જ નહીં.
મન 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 મારી નાખો ને મારી નાખજો, બાકી હું એના વગર નહીં રહી કહેવાનો ગતિ.
સફાનું હું શું હોભળો?
અને.
આવા બાલ તો એક આયા ને એક જાય, કંઈક આવે અમારે કરી. આવા સફા તો ચેટલાય આવે ને ચેટલાય રાત આવે, અમે સફા બફાનું ના હોભળો.
ના કાકા.
એવું એમ?
હા,
ઓલા માટે ફોન ઉપાડ્યો ને મારો
એ તો ઉપડી ગયો ફોન. કાલે ડેરી વાસે
હે.
ગોળ તૂટી જાય, ડેરી વાસે ગોળ તૂટી જાય. માફી માંગવા આવો, માફી નહીં માંગવા આવવાની.
હા
તારી ગોળ તૂટી જાય ડેરી વાસે. કૂતરા છે ને એના વાસે મરાયું હતી.
હા.
મો કે આવું માફી માંગવાનું આમ થઈ ગયું, વાયરસ કર્યો તો છે. કાંઈ તો કાલી ગોળ તૂટી જાય છે.
હવે કોણ કે કોણ?
તું ફોન કરી આવું ના કરાય કે આમ કરો ને હવે એ ને થાય કીધે વાયરસ થવાનું થઈ ગયું કીધે. હા, કાંઈ તો કાલી ગોળ તૂટી જાય કીધું.
એટલે કોણ કેતો હતો?
હે છે
તમારો ફોન આવ્યો હતો?
ડબલ ફોન હતો ને
કોણ બોલ્યો હતો?
એ ડબલ કોલ કર્યો, મારો ફોન ના ઉપાડ્યો.
હા
સુબી કર્યો ડબલ કોલ. હવે બોલો કઈ બોલો હેરો.
હા
હું માફી માંગવા અત્યારે આવું છું, આમ થઈ ગયું, મારે થઈ ગયું તો ભૂલ થઈ ગઈ કે ના થઈ ગયો છે. કાંઈ તો ડેરી વખતે કે તને ધોકો મારવાનો નથી તો ગમે એ રે તો મારે અત્યારે તો પાછો જ જાય કે તારે
હા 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 હા.
અત્યારે આવતો જ નહીં, પાછો નહીં નાખી.
બરાબર.
ઓકે
લેતા આવી તને ઉપાડવા.
લઈને આવજે કે બધે એક ના આવતો કે તું એકલો. હવે તમારી ભૂલ થઈ, હું માફી મગાવ.
બરાબર.
થરાઈ વાળે બનાવ્યો છે, થરાઈ ભલે બનાવ્યો, તે વિચાર બનાવ્યો થરાઈ વાળે.
હા.
હા,
બરોબર.
તારે આવજે રખાની. હું આ તારી માફી માગવા આવું, મારી ભૂલ થઈ, ના થઈ ગયો છે.
એટલે હા,
હવે ખાવાનું તો કર્યું પડો તેથી
સાચી વાત છે.
તારે.
એટલે પોતે એમ કહે એમ ને.
હા, હવે ખાવાનું થઈ ગયું, ના થઈ ગયો, ના થઈ ગયો છે.
હમ.
તો પાછો તને તને કે ડેરી હતી મારા હું કે કરવાનો હતો તો ગમે કરે તો હું છોડવાનો તને નહીં કીધું.
હા.
મારા છોકરી ગાડી ગાડી ભૂલી સાઈડ માં સાઈડ ભૂલ નથી કે હવે ભૂલ થઈ ગઈ છે કે મારી નખાઈ ગયો છે કે અને ત્રણ વાળે બનાવી નાખ્યો પડો છે.
હા. હા.
અને તને બે દિવસ બે દિવસ પાંચ વાગે કે તને મરાવાનો છે.
હા.
તે ભલે તો ભૂલ કરી, બહુ માફી હું આવતો જ નહીં માફી માંગવા.
હા.
ભૂલ કરી તારી માનો કેમ ના બનાવ્યો?
સાઈડ માં નથી કીધું. હા, સાઈડ માં તાર ગુનો કીધ બનાવી મેલો હતો.
હા. હા.
એ ચીજ ભૂલ નહીં થઈ ગઈ.
એવું એમ.
હમ
હવે ચેક કરવાનો છે.
શું બધું એવું ના કરાય. હા, તમે માગું લઈને આવ્યા તમે તમે તો આખો દાડો બેસી ગયા હતા.
કોણ?
હવે કાલે કેવું કીધું નહીં કેવું આપણે બે જણા.
કોણ છે? કોણ માગું લઈને આવ્યો?
એ એક જણો આવ્યા હતો.
હા, શું હતો તે?
મો મો આલો એને કીધું.
હા.
ના આલો મરી ગયો તો.
એવું ચાલ માગું લઈને આવ્યો તો કોટ ખરે મને તો કે શું કરે બેઠો તો કરે. હા.
હવારે ફોન કરજો મને શાંતિથી, હું હવારે કેવું બધું તમને હવે.
હા, શું મને.
હારે આ ફૂડીના ફોટા બનાવતા એની માં હારે ને એની બોન હારે કેમ એને ના બનાવી નાખ્યા? એની માં ને એની બોન ઘરે નથી?
હા, શિવતી તો.
તારે એ શું તારે એના મનમાં એ કહેતા છે કે જ્ઞાનથી ભોળા છે, ભોળા ભોળા રહે, પણ કહેવાય નથી ભોળા, જ્ઞાનથી ભોળા છે, હું નથી ભોળે, હું તો આટલી ને આટલી ભયમાં છું. ભગવાનનો કે તારા માં તો કેસ હું ગમે એમ થશે તો કરવાની જ છે.
હા.
કિંજલને લઈ દઈ હું કરીશ.
પાડેલો ફોટો એડિટિંગ કરી લીધો છે ફોટો.
એડિટિંગ કરેલો નહીં, અભી બે ભેળા બેહીને પાડેલો છે.
બોલે હા, મને ફોન આલો.
હા હા હા
માર્યો તો માર્યો તો આપણો એડિટ કરેલો નહીં. હું આવ્યો તો તમારા તમારા ગામમાં હું આવ્યો હતો એ દાડે
હા હવે હવે
અને મેં પરમ દાડે, અને મેં એ ફોટો મેં એમ બી બે બેસીને પાડેલો છે ફોટો, એડિટ કરેલો નહીં. એ મારાથી ભૂલથી નખાઈ ગયો તો, એ કંઈ ખોટો ફોટો નથી, મારાથી ભૂલથી નખાઈ ગયો હતો.
હા હા હા
અને એમાં મને આટલું બધું બોલે રહે. મારી વાત સાંભળો, કાલ દાડે કાલ દાડે તમે તાર કેસ કરો, તમારે જે કરવું કરો, તમે તમે કહેતા હોય ને તો હું હાલ તમારે ઘરે આવું, બરાબર?
હા હા ના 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 હા
પણ આટલું જાતું કરો ખાલી. હું હું છે ને હું કિંજલ વગર એક મિનિટે નહીં રહેતો, રહીએ નહીં કરું.
હવે હવે હા
અને તમે આ મને ખબર પડી જાય હવે મારે હગાઈ લગ્ન નહીં થવાનું, બરાબર?
હવે
આટલું જાતું તમે તમારે તમારે જાતું ના કરવું ને તો મને કહીજો, એટલે હું મારી રીતે કાંઈક રસ્તો કરું.
હવે હવે એમ હું તમને નહીં કહેતો.
મને ધમકી આલી મેં કાલ દાડો છે કે તને કે કેસ કરે તારી માને આમ તારી મોને. મેં મેં કોઈનું એટલું ખોટું તો હાવ કંઈ કર્યું નહીં. તમે કહો એટલું હું બધું કરવા તૈયાર હતો, હું વીડિયા બંધ કરવા તૈયાર હતો, હું ગાળું બોલતો ગાળું તમારે નથી ગમતી એ બધું બંધ કરવા તૈયાર હતો.
હા, વીડિયો તમારે મેં બંધ કરવા મેં સુબાની શું કીધું ખબર? મેં કીધું વીડિયો ખરાબ બનાવે છે. મેં સુબાની તારી શું કીધું ખબર?
પણ હું હું મેં કીધું તું સુભાજીને, મેં મારા ફોન આવ્યો હતો ને મેં કીધું તું, મેં કીધું હું બધું બંધ કરી દઈશ, તમે તમે કહેશો ને બધું કરી દઈશ.
હા હા, તમે બધું બંધ કર્યું પણ તમે આવું ચમ કર્યું?
મારાથી ભૂલથી નખાઈ ગયો તો મને ખબર નથી રહી, હું બીજો ફોટો નાખતો મારાથી ફોટો નખાઈ ગયો. મારી વાત સાંભળો તમે, બસ તમારે જે કહેવું કે મને મારી નાખો ને તો મારી નાખો, હું હાલ તમારે ઘરે આવું બરોબર.
હા.
પણ મારાથી ભૂલથી નખાઈ ગયો, મેં પાંચ મિનિટમાં ફોટો ડિલીટ મારી દીધો, બીજા ડાઉનલોડ કરી કરી લાજ આજે.
વળી વળી હજી ફોન કરો પણ લાજ નહીં આવતી? ક્યાં બાજુ તું ફોન કરે છે?
વાંધો નહીં, હવે નહીં કરું બસ. તમે તમા
તને આમ શરમ જેવી હોય હોય જરાક શરમ તારા કોઈ ટેક નહીં. તું કેટલો નાલાયક છે.
પણ પણ મેં ચા કઈ ખરાબ ફોટો નાખ્યો છે, ભેગો ખાલી પાડેલો હતો.
ઈ તો કે ભલે તારા માથે કાળો સડ્યો ખરાબ હતો, ફોટો ખરાબ હતો, ગાડી પાડેલો છે કે ક્યાં પાડેલો, તારા કાળું શર્ટ પહેરવા હતો.
આ આ પણ એ ખરાબ ફોટો નથી, મારી વાત સાંભળો, એ ચા ખરાબ ફોટો ખરાબ ફોટો ચા ભેગો ખાલી બેહીને પાડેલો છે.
વાત કરે.
એટલે તમારે હવે વહેલો કેસ જ કરવાનો છે ને મારા ઉપર?
બધું કરવાનું છે, કે છે કરવાનું છે, ગોચ તોડાઈ નાખવાનું છે. જે થાય ઈ કરી નાખું. હું કોઈના બાપથી બિયાતી નથી, મને કશું કોઈ છે જ નહીં, જે કરવું એ છૂટી.
વાંધો નહીં આડો, હું આ છેલ્લી વખત તમને હું મારા ખાલી ફોટામાં તમે મને આવડી મોટી સજા આલો ને, હું ખાલી ફોટા સારું થઈને આટલું તમે ઓલું કર્યું છે, કશું વાંધો નહીં હાડો.